અને હવે બુલેટિનમાં વાત કરીશું સુરતની, કે જ્યાં ભાજપના અન્ય એક કાર્યકર જેમનો એક વીડિયો સામે આવ્યો છે. સુરત ભાજપના વધુ એક સક્રિય કાર્યકરનો વીડિયો વાયરલ થયો છે. સુરત ભાજપના સક્રિય કાર્યકર Dindoli વિસ્તારના કાર્યકર સુજીત ઉપાધ્યાય કે જેમનો આ વીડિયો સામે આવ્યો છે. Dindoli વિસ્તારના તેઓ સક્રિય કાર્યકર હાથમાં રિવોલ્વર રાખી છે અને એક Dancer ની સાથે તે ડાન્સ કરી રહ્યો છે. Dindoli વિસ્તારનો આ સક્રિય કાર્યકર છે, રિવોલ્વર રાખી અને દેખાડો કરી રહ્યો છે. સુરત ભાજપનો આ કાર્યકર કે સુરત શિક્ષણ સમિતિના સભ્યો સભ્ય શુભમનનો સગો ભાઈ છે આ સુજીત. વધુ માહિતી મેળવીશું, ફોન લાઈન પર સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ આપણી સાથે જોડાયા છે. રાકેશ, સુરતના Dindoli નો ભાજપનો એક સક્રિય કાર્યકર હાથમાં રિવોલ્વર રાખીને તેનો વીડિયો વાયરલ થયો છે.
જી, સુરતના Dindoli વિસ્તારમાં ભાજપના નેતા ઉમેશ તિવારીના ફાયરિંગ કાંડ હજી સમ્યો નથી, ત્યાં વધુ એક Viral Video સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ઘટના સુરતના Dindoli વિસ્તારની છે કે જ્યાં સુજીત ઉપાધ્યાય નામના જે ભાજપના સક્રિય કાર્યકર્તાનો વીડિયો સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. Dancer સાથે હાથમાં રિવોલ્વર જેવું હથિયાર લઈ અને ડાન્સ કરતો આ જે શખ્સ સુજીત ઉપાધ્યાય છે તે નજરે પડી ગયો છે. તો સાથે પોલીસ સ્ટેશન મથકના જે પીઆઈ જોડે કેક કટિંગ કરતા હોવાનો પણ જે વીડિયો સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા આ વિવાદ સામે આવ્યો છે. સુજીત ઉપાધ્યાયનો આ વાયરલ વિડીયોને લઈને જે હવે તપાસ થાય તે જરૂરી છે, કારણ કે જે સુજીતના હાથમાં રિવોલ્વર જેવું હથિયાર દેખાઈ રહ્યું છે તો ખરેખર રિવોલ્વર છે કે પછી એરગન એ પોલીસ માટે સૌથી મોટો તપાસનો વિષય બની રહ્યો છે. પરંતુ જે પ્રમાણેની માહિતી સૂત્રો થકી જાણવા મળી રહી છે, સુજીત ઉપાધ્યાય સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિના સભ્ય શુભમ ઉપાધ્યાયનો સગો ભાઈ હોવાનું હાલ જાણવા મળે છે. અને જે સુજીત ઉપાધ્યાયની બર્થડે હતી અને તે બર્થડે દરમિયાન જે Dindoli પોલીસ મથકના પીઆઈ આરએલસી ચુડાસમા પણ તે સમયે હાજર હતા. તેઓ દ્વારા જે કેક કટિંગ પણ કરવામાં આવી હતી તે પ્રકારનો ફોટો અને વીડિયો પણ સુરતના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. અને આ વાયરલ વિડીયોને લઈને ફરી એક વખત Dindoli પોલીસ છે તે હાલ વિવાદમાં આવી છે. Dindoli માં ઉમેશ તિવારીનું ફાયરિંગ કાંડ હજી સમ્યું નથી અને આ કાંડ શાંત પડે તે પહેલા તો વધુ એક ભાજપના સક્રિય કાર્યકર્તાનો આ પ્રમાણેનો વીડિયો વાયરલ થતા હાલ હવે વિવાદનો મધપૂરો ફરી એક વખત છંછેડાયો છે. ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓ સમગ્ર મામલે શું તપાસના આદેશ આપે છે તે હવે જોવું રહ્યું. જી.
જી રાકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આજ મુદ્દે આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયા છે. ધર્મેશ, સુરત Dindoli વિસ્તારનો ભાજપનો આ સક્રિય કાર્યકર હાથમાં રિવોલ્વર રાખીને ડાન્સ કરી રહ્યો છે.
Dindoli વિસ્તારમાં રાધા, છેલ્લા બે ચાર દિવસના બનાવો જોઈએ તો આપણે એમ થાય કે ભાજપના કાર્યકરને આ બધી છૂટ કેમ મળી છે?
એક અગ્રણી છે, એમના ભત્રીજાના લગ્નમાં હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરે, બે મિસફાયર થાય, એમાં એક ઘાયલ થાય અને એ પણ મિસફાયર થયા એ ગુનાને બદલે પછી બહુ હોવાપો થયો, પછી ગુનો દાખલ થાય, એમનું કાર્યવાહી થાય. આ રીતે એક અત્યારે આપણે વિડીયોની પુષ્ટિ નથી કરતા, પણ એક એરગન છે કે રિવોલ્વર છે, પરંતુ જાહેરમાં એક અગ્રણી પક્ષના કાર્યકર તરીકે ડાન્સ કરતા હોય અને એમાં રિવોલ્વર સાથે દેખાડવું, અને બીજું એક પોલીસ અધિકારી એમને કંઈક ખવડાવી રહ્યા છે. આ તમામ વિષય એવું છે કે Dindoli વિસ્તારમાં કદાચ બીજા અસામાજિક તત્વ કરતા જે પક્ષીય તરીકે કાર્યકર કે આગેવાનો છે એમણે અત્યારે કાયદો વ્યવસ્થાનું ભાન કરવું પડશે અને ભાન લેવું પણ પડશે, અને એમણે પણ સબક શીખવો જોઈએ કે હવે આપણે કઈ રીતે રહેવું જોઈએ. બાકી આ છેલ્લા ત્રણ દિવસમાં બીજો બનાવ જોવા મળી રહ્યો છે.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો આ બીજો બનાવ આ પ્રકારનો સામે આવ્યો છે.